હિન્દુ ધર્મમાં સ્વાસ્તિકનું ચિહ્ન ખૂબ જ શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. સ્વાસ્તિક ચિહ્નને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. આ જ કારણ છે કે સ્વાસ્તિકનું ચિહ્નનો ઉપયોગ દરેક મંગલ અને શુભ કાર્યમાં જરૂર કરવામાં આવે છે. આ શુભ ચિહ્નની ઉત્પત્તિ આર્યોએ કરી હતી. ધાર્મિક કાર્યો ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં પણ સ્વાસ્તિકના ચિહ્નનું ખાસ મહત્વ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરના કેટલાક અલગ અલગ ભાગોમાં સ્વાસ્તિક બનાવવામાં આવે તો તેનો ચમત્કારિક અને કલ્યાણકારી ફાયદાઓ જોવા મળે છે. આ સાથે જ વાસ્તુદોષથી મુક્તિ પણ મળે છે. મુખ્ય દરવાજા પર સ્વાસ્તિક. જો તમે વાસ્તુદોષની સમસ્યાથી પરેશાન છો તો ઘરના મુખ્ય દરવાજાની બંને તરફ સ્વાસ્તિકનું ચિહ્ન બનાવો. આમ કરવાથી ઘરના વાસ્તુદોષથી મુક્તિ મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ પણ થાય છે. વાસ્તુદોષ દૂર કરવા માટે 9 આંગળી લાંબુ અને પહોળું સ્વાસ્તિક ચિહ્ન મુખ્ય દરવાજા પર સિંદૂરથી બનાવવું જોઈએ. ઘરના આંગણે સ્વાસ્તિક. આંગણાની વચ્ચોવચ્ચ સ્વાસ્તિકનું ચિહ્ન બનાવવાનું ઘણું જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃપક્ષમાં ઘરના આંગણામાં ગોબરથી સ્વાસ્તિક ચિહ્ન બનાવવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. સ્વાસ્તિકનું ચિહ્ન બનાવવાથી ઘરની તમામ નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘરના મુખ્ય સ્થળે સ્વાસ્તિક. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં સ્વાસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દેવસ્થાને સ્વાસ્તિકનું ચિહ્ન બનાવીને તેના પર ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. આમ કરવાથી ભગવાનની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારી પર બની રહેશે. તિજોરી અથવા અલમારીમાં સ્વાસ્તિક. ઘરની અલમારી અથવા તિજોરીમાં સ્વાસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ક્યારેક ધનની કમી રહેતી નથી. દિવાળી અને અન્ય શુભ અવસરે તિજોરી અથવા અલમારીની અંદર સ્વાસ્તિકનું ચિહ્ન બનાવવું જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પૂજા કરીને સ્વાસ્તિક બનાવવું શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર આમ કરવાથી ઘરમાં માતા લક્ષ્મી વાસ કરે છે. દરરોજ સવારે વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કર્યા બાદ સ્વાસ્તિકનું ચિહ્ન બનાવો અને ત્યારબાદ ધૂપ કરીને ભગવાનની પૂજા અર્ચના કરો. ત્યારબાદ ઘરના આંગણે બંને તરફ સ્વાસ્તિકનું શુભ ચિહ્ન બનાવો. સ્વાસ્તિકની ઉપર ચોખા રાખો. પૂજાવાળી બે સોપારી લઈને તેના ઉપર રક્ષાસૂત્ર બાંધી દો. હવે એક એક સોપારીના ચોખાના ઢગલા પર રાખી દો. જો ઘરની સામે ઝાડ અથવા થાંભલો દેખાય તો તે નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તેના અશુભ પ્રભાવથી બચવા માટે દરરોજ મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવવું ખૂબ જ માનવામાં આવે છે. મુખ્ય દ્વાર પર બનાવેલા સ્વાસ્તિકની આસપાસ પીપળા, કેરી અથવા અશોકના પાંદડાના તોરણ બાંધવા. આમ કરવું ખૂબ જ શુભ છે. મુખ્ય દરવાજા સિવાય તમે ઘરના આંગણાની વચ્ચે સ્વાસ્તિક પણ બનાવી શકો છો. એવું માનવામાં આવે છે કે તેના કારણે પૂર્વજો આંગણામાં નિવાસ કરે છે અને તેમને આશીર્વાદ આપે છે. હિન્દુ ધર્મમાં સ્વાસ્તિકનું વિશેષ મહત્વ છે. સ્વાસ્તિકનું શુભ માનવામાં આવે છે. તેથી જ દરેક શુભ કાર્યની શરૂઆતમાં સ્વાસ્તિકનું નિશાન બનાવવામાં આવે છે. ગામડી ભાષામાં સ્વાસ્તિકને સાથિયા પણ કહેવામાં આવે છે. ઘરમાં કોઈ પણ નવો સામાન લાવવામાં આવે ત્યારે આપણે તેની ઉપર સ્વાસ્તિક કરતા હોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે આખરે ઘરના મુખ્ય દરવાજા પર કેમ સ્વાસ્તિકનું નિશાન કરવામાં આવે છે? આવો જાણીએ કે સ્વાસ્તિક સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો અને તેના મહત્વ વિશે. સ્વાસ્તિકનો અર્થ સ્વસ્તિક શબ્દ સુ અસ વ ક અક્ષને મળીને બન્યો છે, જેમાં સુનો અર્થ શુભ, અસનો અર્થ અસ્તિત્વ અને કનો અર્થ કર્તા થાય છે. તેથી આ ચિહ્નનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શું છે સ્વાસ્તિકનું મહત્વ? હિન્દુ ધર્મ શાસ્ત્રો મુજબ સ્વાસ્તિકમાં ચાર સમાંતર ભુજાઓ બનાવવામાં આવે છે, જે ચાર દિશાઓનું પ્રતીક છે. તેથી હિન્દુ ધર્મમાં સ્વાસ્તિક ચિહ્નને શુભ તથા કલ્યાણકારી માનવામાં આવે છે. મુખ્ય દ્વાર પર કેમ બનાવવામાં આવે છે?
સ્વાસ્તિક હિન્દુ ધર્મમાં લગભગ પ્રત્યેક ઘરના મુખ્ય દ્વાર પર સ્વાસ્તિકનું ચિહ્ન બનેલું જોવા મળે છે, જેને ઘણું જ શુભ માનવામાં આવે છે. પરંતુ આની પાછળ એક મહત્વ પણ છે. માનવામાં આવે છે, ઘરના મુખ્ય દ્વાર પર સ્વાસ્તિક બનાવવાથી કોઈ ખરાબ શક્તિ કે નકારાત્મકતા ઘરમાં પ્રવેશ કરતી નથી. આ સિવાય જે ઘરના મુખ્ય દ્વાર પર સ્વાસ્તિક બનેલો હોય છે, ત્યાં ક્યારે પણ દુઃખ અથવા તથા દરિદ્રતા પ્રવેશ કરતી નથી. સ્વાસ્તિકને લઈ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે ઘરના પ્રવેશ દ્વાર પર હળદરની સ્વાસ્તિક બનાવવી જોઈએ અને સ્વાસ્તિક ઈશાન કે ઉત્તર દિશામાં દિવાલ પર બનેલો હોવો જોઈએ. વાસ્તુ ટિપ્સ મુજબ ઘરના મંદિરમાં પણ સ્વાસ્તિક બનાવવો શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં હંમેશા ભગવાનની કૃપા બનેલી રહે છે.